નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો હિંમતનગરમાં બારસો વીસથી બારસો ને અડસઠ રૂપિયા બોલાયા, વિસનગરમાં બારસો અગિયારથી બારસો ને બ્યાસી, દાહોદમાં અગિયારસો સિત્તેરથી બારસો, ગોજારિયામાં બારસો સાઠથી બારસો ને સિત્તેર, કુકરવાડામાં બારસો ઓગણચાલીસથી બારસો ને ચોસઠ, વિજાપુરમાં બારસો એકતાલીસથી બારસો ને સત્યોતેર, સાણસમામાં બારસો ચુમ્માલીસથી બારસો ને ત્રેસઠ, ભીલડીમાં બારસો પચાસથી બારસો ને પંચોતેર, ગોંડલમાં બારસો એકથી બારસો ને એકાવન, પાલનપુરમાં બારસો સેંતાલીસથી બારસો ને નેવ્યાસી, રાહમાં બારસો ચાલીસથી બારસો ને પચાસ, થરાદમાં બારસો પચાસથી બારસો ને એકાણું, કાલાવડમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, જૂનાગઢમાં બારસો તેરથી બારસો ને તેર, સાવરકુંડલામાં બારસો એકાવનથી બારસો ને એકાવન, હારીજમાં બારસો ચાલીસથી બારસો ને એંસી, ભાવનગરમાં બારસો ચાલીસથી બારસો ને ચાલીસ, જામનગરમાં એક હજાર સાઠથી બારસો ને આડત્રીસ, માણસામાં બારસો પચાસથી બારસો ને છ્યાસી, પ્રાંતિજમાં અગિયારસો એંસીથી બારસો ને દસ, પાંથાવાડામાં બારસો પચાસથી બારસો ને પંચોતેર, થરામાં બારસો સિત્તેરથી તેરસો ને એક, શિહોરીમાં બારસો પંચાવનથી બારસો ને બાણું, લાખણીમાં બારસો પાસઠથી બારસો ને એંસી, દિયોદરમાં બારસો એકસઠથી તેરસો ને એક, જાદરમાં બારસો પચાસથી બારસો ને સત્યોતેર, તળાજામાં એક હજાર છોતેરથી બારસો ને એક, રાધનપુરમાં બારસો પાસઠથી તેરસો ને એક, અંજારમાં બારસોથી બારસો ને ચુમ્માલીસ, ભુજમાં અગિયારસો પંચોતેરથી બારસો ને ચાલીસ, કલોલમાં બારસો ત્રેપનથી બારસો ને ઓગણએંસી, વાંકાનેરમાં અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, જસદણમાં એક હજાર પચાસથી એક હજાર પચાસ, માંડલમાં બારસો દસથી બારસો ને સોળ, પાટણમાં બારસો પચાસથી બારસો ને બાણું, જેતપુરમાં અગિયારસો અગિયારથી અગિયારસો એકાણું, હળવદમાં બારસોથી બારસો ને અઠ્ઠાવન, ડીસામાં બારસો પિસ્તાલીસથી બારસો ને અઠ્યાસી, બહુચરાજીમાં બારસો સાઠથી બારસો ને એક્યાસી, રખિયાલમાં બારસો દસથી બારસો ને વીસ, વારાહીમાં બારસો વીસથી બારસો ને પચાસ, દહેગામમાં બારસો પિસ્તાલીસથી બારસો ને સાઠ, ભચાઉમાં બારસો પિસ્તાલીસથી બારસો ને બાવન, વડગામમાં બારસો એકસઠથી બારસો ને ચુમ્મોતેર, ઈડરમાં બારસો પંચાવનથી બારસો ને તોતેર, જોટાણામાં બારસો સાઠથી બારસો ને સત્યોતેર, રાપરમાં બારસો પંદરથી બારસો ને ચાલીસ, ખેડબ્રહ્મામાં બારસો પાસઠથી બારસો ને પંચોતેર, મહેસાણામાં બારસોથી બારસો ને સત્યોતેર, કડીમાં બારસો પચાસથી બારસો ને અઠ્યોતેર, સિદ્ધપુરમાં બારસો એકતાલીસથી બારસો ને ત્રાણું અને ખેડૂત મિત્રો મોરબીમાં બારસો એકાવનથી બારસો ને પંચાવન રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો.